ઓકે ભાઈ, આપનું નામ શું?
મારું નામ રમેશભાઈ મુછડિયા અને આપ જે જોઈ રહ્યા છો ગોકુલનગર તેર, અને આપ જોઈ જે જોઈ રહ્યા છો આ ઉદ્યોગકારો, નાના મોટા ઉદ્યોગકારો અહીં જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીં ઉદ્યોગો કરતા હોય અને વારંવાર જે આ ગટર ઉભરાય છે ને એ ગટર ઉપર વારંવાર ફરિયાદ કરે છે. લગભગ પંદર દિવસથી વધારે દિવસો થયા, પણ અહીંયા તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. એ સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અમે ફોન કરી છીએ તો એ બાર નંબરમાં આવે છે અને તેર નંબરમાં આવે છે, જ્યાં એટલે કોઈ અહીંયા સાફ કરવા આવતું નથી. જાણે એવું લાગે છે કે હિન્દુસ્તાન પાકિસ્તાનની સરહદ હોય. જો આમાં આ ગટર ઉભરાય છે ને અહીંયા બાળકો મજૂરો કામ કરતા હોય, બાળકો હોય અહીંયા જે મજૂરો કામ કરતા એમના બાળકો પણ અહીંયા રમતા હોય, જો આ બીમાર પડશે તો એની જવાબદારી કોણ? એટલે અમારું એવું કહેવું છે કે વારંવાર આ તંત્ર છે ને, તંત્ર ઊંધગલું તંત્ર જાણ્યું હોય એવું લાગી રહ્યું છે કે અહીંયા સફાઈ કામ થતું નથી અને આ બીમાર પડશે તો એની જવાબદારી, અમારા બાળકો બીમાર પડશે તો જવાબદારી કેની રહી છે?
તમે રજૂઆત કેટલી વાર કરો?
રજૂઆત ત્રણથી ચાર વખત રજૂઆત કરી છે અને રજૂઆત
અરે આઠ દી થયા ફરિયાદ કરીને અમે એને આઠ દી આઠ દી થયા ફરિયાદો કરી છે રોજ. તો બાર નંબર વાળા એમ કહે કે અમારામાં નથી આવતું, તો તેરમાં ફરિયાદ કરી તો તેર વાળા એમ કહે કે અમારામાં નથી આવતું, તો અમારે ક્યાં જવું? અને ફરિયાદ લખેલી હોય તો સોલ્યુશનનો મેસેજ આવી જાય કે તમારી ફરિયાદ સોલ્યુશન થઈ ગઈ, પણ અહીંયા કોઈ આવતું જ નથી.